Ajwa સરોવરના 62 દરવાજા ખોલવા અંગે મ્યુનિસિપલ કમિશનર સાહેબના આદેશ અનુસાર આજરોજ તારીખ 5 સપ્ટેમ્બર 2025 સવારે 9 વાગ્યે આજવા સરોવરના 62 દરવાજા ખોલવામાં આવ્યા હતા. વર્તમાનમાં સરોવરનું પાણીનું સ્તર 213.46 ફૂટ છે. આ પગલું પાણીના યોગ્ય સંચાલન અને સુરક્ષાને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યું છે.
નમસ્તે. આજવા સરોવરનું પાણીનું લેવલ 213.2 પહોંચી ચૂક્યા છે. સપ્ટેમ્બર મહિનાના રૂલ લેવલ પ્રમાણે 212.5 અમને મેન્ટેન કરવાનું હોય છે. અત્યારે પુરવઠો માટે પાણી પૂરતું આપણે સપ્લાયમાં છે અને પ્રતાપપુરામાં પણ જે પાણી સંરક્ષણ થયું હતું ઉપરવાસના વરસાદના કારણે, એને પણ થોડું દિવસો પહેલાં અમે થોડું પાણી છોડવામાં આવ્યું હતું. અત્યારે પ્રતાપપુરા is under control અને આજવામાં પણ સારી રીતે અત્યારે પાણી પુરવઠો મેન્ટેન કરી રહ્યા છે. પણ સાવચેતીના ભાગરૂપે અને રૂલ લેવલ મેન્ટેન કરવા માટે 62 ગેટ્સ આજે ખોલવામાં આવ્યું છે. આજે 9 વાગ્યાથી 1 વાગ્યા સુધી 4 કલાક અમે વિશ્વામિત્રીમાં આ પાણી છોડવાનું નક્કી કર્યું છે અને આજવા ગેટ્સને આજે અમે ખોલવામાં આવી રહ્યા છે. Thank you.
Mahendra Solanki, Divyang News, Vadodara.